આત્મવિશ્વાસ એટલે સફળતાનો સાચો આધાર. લોકો એવું માનતા હોય છે કે આત્મવિશ્વાસ એટલે ભય ન હોવો. આ એક સેલ્ફ બિલીફ છે, જેનાથી ડર, શંકા, લોકોની ટીકા આ બધાથી આપણે ઉપર આવી શકીએ છીએ. દૈનિક જીવનમાં આત્મવિશ્વાસ વધારવા માટે આ ત્રણ સ્ટેપ્સને ફોલો કરો અને પોતાની જાત સાથે વાતો કરો, જેનાથી તમે કેવી રીતે વધારે સારી રીતે ઇમ્પ્રૂવ કરી શકશો એની નાની નાની એવી માહિતી મળશે જે તમને કોઈ પણ કહી શકશે નહીં, એ તમને તમારી જાતે જ ઓળખવાની છે. મિત્રો, તો આત્મવિશ્વાસ એટલે શું? નમસ્કાર મિત્રો, હું સીડ Evolve એમમાં આપ સૌનું સ્વાગત કરું છું. આત્મવિશ્વાસ એટલે સફળતાનો સાચો આધાર, આ શ્રેણી લઈને હું આપની સમક્ષ પ્રસ્તુત થયો છું. પહેલો પ્રશ્ન એ થાય, આત્મવિશ્વાસ શું છે? શું એ હિંમતથી લોકોની સમક્ષ બોલવું છે? શું એ લોકો સામે સરસ મજાનું પ્રેઝન્ટેશન આપવું છે? કે પછી સેલ્ફી ખેંચતી વખતે સરસ મજાનો પોઝ આપવો છે? ઘણા લોકો એવું માનતા હોય છે કે આત્મવિશ્વાસ એટલે ભય ન હોવો, પરંતુ ભય હોવા છતાં પણ આગળ વધવાની ક્ષમતા હોવી એ જ છે સાચો આત્મવિશ્વાસ. એક નાનકડો છોકરો હતો, તેનું નામ હતું અયાન. તેણે ક્યારેય પણ મંચ ઉપર કોઈ પણ પ્રકારનું પ્રેઝન્ટેશન આપ્યું નહોતું. મંચ ઉપર જતા પહેલાં એ ખૂબ જ ડરતો હતો, પરંતુ સ્કૂલમાંથી એક દિવસ એને મંચ ઉપર જવાનું થયું. લોકોને ખબર હતી તે મંચ ઉપર જઈને કંઈ પણ નહીં બોલી શકે, પરંતુ તેના શિક્ષકે તેની પાસે જઈને એને કહ્યું કે અયાન, ડરવાની કોઈ જરૂર નથી, શબ્દો તારા અંદર પડેલા છે, બસ તું એક પગલું આગળ ભરી દે. અયાન મંચ ઉપર ગયો, હાથ કંપ્યા, શબ્દો અટક્યા, પણ તેણે શરૂઆત કરી. 10 સેકન્ડમાં તેના શરીરે સંતુલન મેળવ્યું અને 30 સેકન્ડમાં શબ્દો તેના અંદરથી વહેવા લાગ્યા અને અંતે ભાષણ તાળીઓના ગડગડાટથી પૂરું થયું.
It's a journey that's been filled with so much joy and so much learning.
મિત્રો, આત્મવિશ્વાસ એટલે પરિણામ જાણ્યા વગર પહેલું પગલું ભરવું. ભય ગયો અને પછી બોલવું એ તો હિંમત નથી, એ તો આરામ છે. પરંતુ ભય હોવા છતાં પણ બોલવું એ જ સાચો આત્મવિશ્વાસ છે. મિત્રો, તો આત્મવિશ્વાસ એટલે શું? આત્મવિશ્વાસ એટલે હું જે કંઈ પણ કરીશ, શીખી શકીશ અને પરિણામોને હેન્ડલ કરી શકીશ.
આ એક સેલ્ફ બિલીફ છે જેનાથી ડર, શંકા, લોકોની ટીકા, આ બધાથી આપણે ઉપર આવી શકીએ છીએ. આત્મવિશ્વાસના ખોટા અર્થઘટનો, મિથ જેને આપણે કહીએ છીએ, એ શું છે? ચાલો સમજીએ. ફર્સ્ટ પોઈન્ટ, આત્મવિશ્વાસ જન્મજાત હોય છે. ખોટી વાત. આત્મવિશ્વાસને કેળવી શકાય છે, એના માટે ચોક્કસ પ્રકારની સ્કિલ્સ ડેવલપ કરી શકાય છે, પણ આપણને ખબર હોવી જોઈએ કે આપણું ઇનર કોલિંગ શું છે. પોઈન્ટ નંબર 2, આત્મવિશ્વાસ એટલે અહંકાર. ખોટું. આ પણ એક મિથ છે. અહંકાર કહે છે હું શ્રેષ્ઠ છું અને આત્મવિશ્વાસ એવું કહે છે હું કરી શકું. પોઈન્ટ નંબર 3, આત્મવિશ્વાસ એટલે ક્યારેય ભૂલ ના કરવી. ખોટું. ભૂલો કરવી અને શીખવું એ જ સાચો માર્ગ છે. દૈનિક જીવનમાં આત્મવિશ્વાસ વધારવા માટે આ ત્રણ સ્ટેપ્સને ફોલો કરો. Point number 1, positive self talk. પોતાની જાતને કહો, હું કરી શકું છું. પોતાની જાતને આવું કહેવાથી તમારામાં એક ઇમોશન્સ ક્રિએટ થશે અને એ ઇમોશન તમને એ કાર્ય કરવા માટે વધારે કાર્યરત કરશે અને સફળતા મળશે. પોઈન્ટ નંબર 2, નાની સફળતાઓને યાદ કરો. દિવસનો અંત થાય એટલે સાંજે એક ડાયરી લેવાની અને ડાયરીમાં આખા દિવસની અંદર તમે જ્યાં જ્યાં સારી સારી નાની એવી સફળતાઓ મેળવી હોય ને એને લખવાની, જેનાથી તમને કોન્ફિડન્સ વધશે. પોઈન્ટ નંબર 3, મિરર સામે ઊભા રહીને વાતચીત કરો. 2 મિનિટ દિવસમાં ગમે ત્યારે તમે મિરર સામે ઊભા રહો અને પોતાની જાત સાથે વાતો કરો, જેનાથી તમે કેવી રીતે વધારે સારી રીતે ઇમ્પ્રૂવ કરી શકશો એની નાની નાની એવી માહિતી મળશે જે તમને કોઈ પણ કહી શકશે નહીં, એ તમને તમારી જાતે જ ઓળખવાની છે. મિત્રો, આત્મવિશ્વાસ એટલે કોઈ એક દિવસની વાત નથી, એ રોજિંદી ટેવ છે, રોજિંદો વિશ્વાસ છે. યાદ રાખો, આત્મવિશ્વાસ એટલે ભય નહીં, આત્મવિશ્વાસ એટલે ભય હોવા છતાં પણ આગળ વધવાની ક્ષમતા. તો મિત્રો, નેક્સ્ટ એપિસોડમાં આપણે એ સમજીશું કે આત્મવિશ્વાસ ક્યાંથી આવે છે, જે તમારી અંદરની ક્ષમતાને, અંદરની શક્તિને જગાડશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમે કમેન્ટમાં જરૂર લખજો કે તમારા જીવનની અંદર કયો એવો પ્રસંગ બન્યો છે જેના કારણે તમને ખૂબ જ આત્મવિશ્વાસ મળ્યો છે, અથવા તો કયો એવો ખરાબ પ્રસંગ બની ગયો છે જેણે તમારા આત્મવિશ્વાસને ડાઉન કર્યો છે. પરંતુ ચોક્કસથી આ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હું છું સિડ અને આપ જોઈ રહ્યા છો Evolve M. આગલા એપિસોડમાં આપણે મળીએ છીએ અને ત્યાં સુધી તમે આત્મવિશ્વાસ રાખો અને આગળ વધો.